નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એક વરની ચાર દુલ્હન. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક છોકરો એક સાથે ચાર દુલ્હનની માંગ ભરતો દેખાય છે. વિડીયોમાં ત્રીજી દુલ્હનમાં એવું શું જોવા મળ્યું જેનાથી લોકો ચોંકી ગયા? એવું લાગે છે કે આ વિડીયો મનોરંજનના હેતુ માટે બનાવવામાં આવ્યો છે. પહેલી અને ત્રીજી કન્યા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા, કારણ કે તે છોકરા જેવી દેખાય છે. વિડીયો પર ઘણા લોકોએ કહ્યું છે કે લગ્ન વિધિને મજાક બનાવી દીધી છે લોકોએ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઠથી દસ માર્ચ દરમિયાન ફૂડ ફેસ્ટિવલ યોજાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં આઠથી દસ માર્ચ દરમિયાન ફૂડ ફેસ્ટિવલ યોજાશે, જેની એન્ટ્રી ફી પચાસ રૂપિયા રહેશે. આ ફેસ્ટિવલનું આયોજન રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે કરવામાં આવશે. અમદાવાદમાં પ્રથમવાર ત્રણ દિવસના ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. ફેસ્ટિવલમાં બે થીમ પર ફૂડ કોર્ટ બનાવાશે. તેમાં પ્રાદેશિક સ્વાદ અને લક્ઝરી સ્વાદની ફૂડ કોર્ટમાં મજા માણી શકાશે. તેમજ ફેસ્ટિવલને ફૂડ ફોર થોટ ફેસ્ટ નામ પણ અપાયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સો રૂપિયાની દવાથી કેન્સર મટી જશે. ટાટા ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટરે એવી ટેબ્લેટ વિકસાવી છે જે દર્દીઓમાં કેન્સરને વારંવાર થતાં અટકાવી શકે છે. ડોક્ટરોનો દાવો છે કે આ ગોળીઓ મુખ્યત્વે સ્વાદુપિંડ, ફેફસા અને મોઢાના વિસ્તારોમાં કેન્સર સામે અસરકારક છે. તેના સેવનથી દર્દીઓમાં કેન્સરની બીજી ઘટનાને રોકવામાં મદદ મળશે. ડોક્ટરોના જણાવ્યા અનુસાર એફએસએસએઆઈ તરફથી મંજૂરી મળ્યા બાદ આ ટેબ્લેટ લગભગ સો રૂપિયાની ખૂબ જ સસ્તી કિંમતે ઉપલબ્ધ થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.